જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે રામાપીરે તેના ભક્તોને સંભળાવેલા શિવ પાર્વતીના સંવાદ વિશે જાણીશું. અષાઢ સુદ બીજના પાવન દિવસે રણુજામાં રામાપીરે પાટોત્સવ યોજ્યો. આ શુભ પ્રસંગે ઉપસ્થિત ભક્તજનોને રામાપીરે એક મહત્વપૂર્ણ વાત સંભળાવી. તેમણે કહ્યું કે આ પાટોત્સવના ઉલ્લાસમાં આપણે શિવજીના પાટોત્સવને પણ યાદ કરીએ. તે પવિત્ર પ્રસંગે શિવજીએ માતા પાર્વતીને નિજ્યા ધર્મ અને ગૃહસ્થ ધર્મ વિશે જે યુક્તિઓ આપી તે અહીંયા તમારી સાથે વહેંચવા માગું છું. આ વાણી ધ્યાનપૂર્વક સાંભળવા જેવી છે અને જીવનમાં અનુસરવા જેવી છે. શિવ અને પાર્વતીએ એક એવો પંથ સ્થાપ્યો જે આધ્યાત્મિક તથા જીવન મૂલ્યોથી ભરેલો હતો. તેમણે આ પંથને નિજ્યા ધર્મનું નામ આપ્યું, કારણ કે એ ધર્મ વ્યક્તિગત આત્મસાધન અને પરમાત્મા સાથેના સ્નેહ સંપર્ક પર આધાર રાખતો હતો. આ પંથનો પ્રચાર અને વ્યાપ વધે તે માટે દરેક મહિનાની સુદ બીજ, ત્રીજ, પાંચમ, અગિયારસ, તેરસ અને પૂનમના પવિત્ર દિવસે પાટમંડપની ઉત્સવની વિધિ ગાદીપતિઓ અને ધર્માધિકારીઓ દ્વારા નક્કી કરવામાં આવી. આ પાટોત્સવમાં સાધુ સંતો, યોગીઓ, સિદ્ધ પુરુષો, ભક્તજનો અને જતી સતી સહભાગી થાય છે. આ ઉત્સવ દરમિયાન સમગ્ર રાત્રિ ભજન કીર્તન થતું રહે છે, જે જમા જાગરણ તરીકે ઓળખાય છે. આ પાટોત્સવમાં ઉપસ્થિત રહેલા ભક્તજનો ત્રણ વર્ગમાં ઓળખાય છે. પહેલો વર્ગ છે ગતગંગા, જેમાં ધર્મમાં સંપૂર્ણપણે એકતાથી વહેતા ભક્તો આવે છે. બીજો વર્ગ છે ગતના ગોઠી, જેમાં ધર્મ વિચારો પર ચર્ચા કરતા સાધકો આવે છે. અને ત્રીજો વર્ગ છે ગતમાર્ગી, જેમાં નિત્ય ધર્મના માર્ગે પ્રગતિ કરતા ઉપાસકો આવે છે. હવે આપણે રામાપીરે ભક્તોને સમજાવેલા નિજ્યા ધર્મનો અર્થ અને તેના તત્વો વિશે જાણીશું. નિજનો અર્થ છે પોતાનો ધર્મ, એટલે કે આ ધર્મમાં વ્યક્તિએ પોતાના આંતરિક સ્વભાવ, સત્કર્મ અને ભક્તિભાવથી પોતાનું આધ્યાત્મિક ઉર્ધ્વગમન કરવાનું છે. નિજ્યા ધર્મમાં કોઈ જાતિ, જાતિ પ્રથા કે ભેદભાવ નથી. અહીં સ્ત્રી પુરુષ સમાન હોય છે. જે પુરુષ પર સ્ત્રીને માતા સમાન માને અને પોતાના મનમાં દ્રઢ માતૃભાવ ધરાવે, તેમજ જે સ્ત્રી પરપુરુષને સગા ભાઈ જેવો સમજે, એવા નિજ વૃત્તિવાળા વ્યક્તિઓને જ આ પંથમાં સ્થાન મળે છે. આ પંથ માટે શારીરિક કે સામાજિક બંધનો કરતાં નૈતિકતા અને સત્કર્મ મહત્વના છે. હવે આપણે ગૃહસ્થ ધર્મ વિશે જાણીશું.
નિજ્યા ધર્મમાં ગૃહસ્થાશ્રમને મહાન સેવા ગણવામાં આવ્યો છે. ગૃહસ્થ જીવન એ આ ધર્મનું પહેલું પગથિયું છે, કારણ કે સંસારના દાયિત્વોને પવિત્રતા અને સેવાભાવથી નિભાવવાનો સૂર્ય એ આ શ્રેણીમાંથી જ ઉગે છે. ભક્તિભાવપૂર્વક જીવન વિતાવતા પતિ પત્ની પૂર્વજન્મના સંસ્કારોને સાકાર કરે છે. સાચા નિજ ધર્મીઓ પોતાનું હુંપણું અને મારાપણાનો નાશ પામે તેવા ભાવે જીવન જીવતા હોય છે. ધણીપણું અને સ્વાર્થભાવ પર વિજય મેળવવાથી જ અસલ નિજ્યા સાધક બનવા સંભવે છે. જે પતિ પત્ની એક મતે અને ભક્તિભાવપૂર્વક જીવન જીવતા હોય છે, તેઓ આ પંથના સત્યને સાકાર કરે છે. ભક્તિમાં પૂરેપૂરા રંજિત થઈ ગયેલા એવા વ્યક્તિઓના હૃદયમાં દિવ્ય પ્રકાશ પસરી રહે છે. આ પંથમાં રહેલા ભક્તો માયાના બંધનોથી મુક્ત થવા માટે સત્કર્મો, નૈતિકતા અને શિવશક્તિની ભક્તિનો માર્ગ અપનાવે છે. આ સાધનાને શ્રદ્ધાપૂર્વક અનુસરીને સાધક પોતાના કર્મફળના ચક્રમાંથી મુક્ત થઈ ભવબંધનમાંથી છુટકારો મેળવી શકે છે. આ રીતે નિજ્યા ધર્મ માત્ર ધાર્મિક માર્ગ જ નથી, પણ જીવન જીવવાનો એક ઉચ્ચ આદર્શ છે, જે માણસને ભક્તિ, નૈતિકતા અને સામાજિક સમાનતાના ઊંચા સ્તરે લઈ જાય છે. હવે આપણે જાણીશું કે નિજ્યા ધર્મને કયા અલગ અલગ નામે ઓળખાય છે. આ પંથને મહાપંથ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે એ પંથ એક અનન્ય આધ્યાત્મિક માર્ગ દર્શાવે છે. સમય અનુસાર અને ભક્તોના વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક પરિપ્રેક્ષ્ય અનુસાર આ પંથને અલગ અલગ નામે ઓળખવામાં આવ્યું છે, જેમ કે નિજ્યા ધર્મ, મૂળ ધર્મ, આદિ ધર્મ, માર્ગી પંથ, મોટો પંથ, ધૂનો ધર્મ, nijar panth, બીજ માર્ગ, મહામાર્ગ, સનાતન ધર્મ, પાઠ પંથ, ગુપ્ત ધર્મ. આ પંથની આરાધના શિવ અને શક્તિની જ્યોતિ સ્વરૂપ ઉપાસના દ્વારા શરૂ થઈ. સમયાંતરે આ પંથમાં વિષ્ણુના અંશાવતાર રામાપીરની ભક્તિ પણ જોડાઈ ગઈ, જે આ પંથના આધ્યાત્મિક વ્યાપને વધુ વિસ્તૃત કરે છે. નિજ્યા પંથ માત્ર કોઈ એક આરાધ્ય દેવતા સુધી સીમિત નથી, પરંતુ એક સનાતન સિદ્ધાંત છે, જે ભક્તિ, તત્વજ્ઞાન અને આધ્યાત્મિક શિસ્ત દ્વારા અંતિમ મુક્તિ તરફ લઈ જાય છે. હવે આપણે ચાર જુગના પાટોત્સવ કોણે કર્યા અને ચારેય જુગમાં ગાદીપતિ તરીકે કોણ નિમાયા તે જાણીશું. દરેક યુગમાં પાટોત્સવની સ્થાપના અને વિકાસ થાય છે. સતયુગમાં પ્રહલાદ રાજાએ પાટ મંડાવ્યો અને તેના રાણી રત્નાદેએ પાટને મોતીડાથી વધાવ્યો. આ પાટમાં આદિનાથજી ગુરુ ગાદીપતિ તરીકે હતા અને ગણપતિ કોટવાળ તરીકે નિમાયા. ત્રેતાયુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાટની સ્થાપના કરી. તેની રાણી તારાદેએ પાટને વધાવ્યો.
ચોરંગીનાથ ગાદીપતિ તરીકે બિરાજ્યા અને ગરુડજી કોટવાળ તરીકે હતા. દ્વાપર યુગમાં પાંડવ રાજા યુધિષ્ઠિરે પાટની સ્થાપના કરી. તેમની સાથે રાણી દ્રૌપદીએ પાટને વધાવ્યો. મચ્છંદરનાથ પાટના ગાદીપતિ હતા અને ભૈરવજી કોટવાળ તરીકે રહ્યા. કળિયુગમાં બલિરાજાએ પાટની સ્થાપના કરી, જેને તેમની રાણી વિદ્યાવલીએ વધાવ્યો. ગોરખનાથ ગાદીપતિ તરીકે બિરાજ્યા અને હનુમાનજી કોટવાળ તરીકે રહ્યા. ચતુર્યુગમાં છત્રીસ કરોડમાંથી બાર કરોડ ધર્મમાં પ્રવેશી મુક્તિ પામ્યા. આમ ચાર યુગમાં મળીને તેત્રીસ કરોડ જીવાતે નિર્વાણ પ્રાપ્ત કર્યું. જે તેત્રીસ કરોડ જીવો મુક્ત થયા એ જ તેત્રીસ કરોડ દેવતા તરીકે ઓળખાય છે. ચારેય યુગમાં હાથી, અશ્વ, ગાય અને અજિયાનું પ્રતીક દર્શાવવામાં આવ્યું છે. સત્યયુગમાં હાથી એટલે કે અભિમાનનું પ્રતીક. આ યુગમાં અહંકારના ત્યાગ પર ભાર મૂકવામાં આવ્યો છે. ત્રેતાયુગમાં અશ્વ જે પવનનું પ્રતીક છે, જે મનને વશમાં રાખવા માટે છે. દ્વાપર યુગમાં ગાય જે ઇન્દ્રિયોના સંયમનું પ્રતીક છે, એટલે કે ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનું મહત્વ. કળિયુગમાં અજિયા એટલે સૂક્ષ્મ વાસનાઓ જે મનમાંથી દૂર કરવી જોઈએ. હવે આપણે નિજ ધર્મ વિશે શિવજીએ માતા પાર્વતીને કયા ઉપદેશો કહ્યા તે જાણીશું. નિજ ધર્મ એટલે સ્વધર્મનું પાલન. પહેલો ઉપદેશ છે કે દરેક જીવને પોતાનો સ્વધર્મ ઓળખવો જોઈએ. જે રીતે સૂર્ય કદી પોતાનો પ્રકાશ છોડતો નથી અને ગંગા કદી પવિત્રતા ગુમાવતી નથી, એ જ રીતે મનુષ્યએ પણ પોતાના નૈતિક અને આધ્યાત્મિક ધર્મથી વિમુખ થવું નહીં. બીજો ઉપદેશ છે કે સત્ય અને સદાચરણ એ નિજ ધર્મના બે મુખ્ય આધારસ્તંભો છે. જે કોઈ પણ વ્યક્તિ સત્યના માર્ગે ચાલે છે અને પોતાના જીવનમાં સદાચારને અપનાવે છે તે શિવ સ્વરૂપ બની જાય છે. ત્રીજો ઉપદેશ છે કે જે મનુષ્ય સ્વાર્થી ઈચ્છાઓથી બંધાઈ ગયો હોય તે કદી નિજ્યા ધર્મનું પાલન કરી શકતો નથી. જે મન, વાણી અને કર્મથી નિસ્વાર્થ થાય છે તે જ ખરા અર્થમાં પોતાની અંદર ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકે છે. ચોથો ઉપદેશ છે કે જે મનુષ્ય ઇન્દ્રિય સુખ અને લોભથી મુક્ત થાય છે અને શિવ ભક્તિમાં લીન રહે છે તે જ ખરા અર્થમાં શિવપથ પર ચાલે છે. આત્મસંયમ એ જીવનનું મોટું શસ્ત્ર છે, જેનાથી માનવ જીવન પવિત્ર અને ઉન્નત બને છે. પાંચમો ઉપદેશ છે કે જે મનુષ્ય પોતાના ધર્મને સમજે છે તે ક્યારેય દોષ માર્ગે જતો નથી. ધર્મ એ માત્ર પૂજા અર્ચનામાં નથી, પરંતુ સત્ય વચન, ન્યાય, દયાભાવ અને પરોપકારમાં છે. જે પોતાના જીવનમાં આ તત્વોને અપનાવે છે તે જ સાચા અર્થમાં શિવપથ પર ચાલે છે. હવે આપણે ગૃહસ્થ ધર્મ વિશે શિવજીએ માતા પાર્વતીને કયા ઉપદેશો કહ્યા તે જાણીશું. પહેલો ઉપદેશ સમજાવતા કહે છે કે ગૃહસ્થ જીવન એવું નથી કે તે મોક્ષ માર્ગમાં વિઘ્નરૂપ થાય, પણ જો સત્કર્મ અને નૈતિકતાથી જીવાય તો તે પણ પરમ ધર્મ સમાન છે.
બીજો ઉપદેશ છે કે ગૃહસ્થ જીવનનું શોભાયમાન રહસ્ય પતિ પત્ની વચ્ચેની સમજૂતી અને સન્માનમાં છે. જે ઘરમાં પરસ્પર આદર અને શ્રદ્ધા છે તે ઘર મીરા, તુલસી અને સંતોની ઉપાસનાથી પવિત્ર બને છે. ત્રીજો ઉપદેશ છે કે જે માતા પિતા સંતાનોને સત્ય, સદાચાર અને ભક્તિના માર્ગે દોરી જાય છે તેઓ ખરા અર્થમાં ગૃહસ્થ ધર્મનું પાલન કરે છે. જે બાળક નવયુગના ઉત્કર્ષ માટે તૈયાર થાય છે તે પરિવાર માટે અને સંસાર માટે પણ કલ્યાણકારક બને છે. ચોથો ઉપદેશ છે કે જ્યાં પ્રેમ, સમજૂતી અને ભક્તિ હોય ત્યાં જ સારા વિચારો ફૂલવા લાગે. જ્યાં ઘરમાં અહંકાર અને લોભ હોય ત્યાં શાંતિ વિલીન થાય છે. જો પતિ પત્ની સ્નેહથી જીવશે અને સંયમિત વર્તન રાખશે તો તે ગૃહ સુખદાયક અને શાંતિમય બની રહેશે. પાંચમો ઉપદેશ છે કે જે ગૃહસ્થ દયાળુ અને પરોપકારી છે તે કદી જીવનમાં કષ્ટોનો સામનો કરતો નથી. ગૃહસ્થ જે પણ કમાય તે ન્યાયસંગત અને સત્યભાવે કમાવવું જોઈએ અને ગરીબોની મદદ કરવી જોઈએ. છઠ્ઠો ઉપદેશ છે કે પતિ અને પત્ની એ બે વાવેતર જેવા છે. જો બંને સાચા માર્ગે ચાલે તો જીવનમાં સુખદ સમૃદ્ધિ આવે છે. જો એક પણ ખોટો માર્ગ અપનાવે તો સમગ્ર ગૃહસ્થ જીવન ડગમગી જાય છે. સાતમો ઉપદેશ છે કે ગૃહસ્થ જીવનમાં વ્યસ્ત હોવા છતાં જો મનુષ્ય પ્રભુ ભક્તિથી જોડાયેલો રહે તો તેને અવશ્ય મોક્ષ પ્રાપ્ત થાય છે. ગૃહસ્થ જીવન પણ ભક્તિથી પવિત્ર બની શકે. રામાપીરે પોતાના ઉપદેશની સમાપ્તિએ કહ્યું કે મહાદેવના આ ઉપદેશો એ આપણું જીવન પવિત્ર અને ધાર્મિક બનાવે છે. જો નિજ ધર્મનું પાલન કરી ગૃહસ્થ ધર્મમાં મજબૂત રહીએ તો જીવનમાં કલ્યાણ પ્રાપ્ત કરી શકીએ. ત્યાં ઉપસ્થિત તમામ ભક્તો રામાપીરના આ પાવન ઉપદેશો સાંભળીને ભક્તિભાવથી ભરાઈ ગયા. તેઓએ પ્રણ લેતા કહ્યું કે અમે મહાદેવના આ સિદ્ધાંતોને જીવનમાં અપનાવી સત્ય અને ભક્તિના માર્ગે ચાલીશું. આ પ્રમાણે શિવજી દ્વારા પાર્વતીને નિજ ધર્મ અને ગૃહસ્થ ધર્મ અંગે આપેલા ઉપદેશ રામાપીરે ભક્તો સમક્ષ પ્રસ્તુત કર્યા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી અવનવી કથાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.